મિત્રો, પાવાગઢના પતઈ રાજાના પિતાશ્રી મનુ રાજા અને આ મનુ રાજાને મહાકાળીમાં વેણે વાતો કરતી અને મનુ રાજાને રોજનો એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સૂરજની સાથે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢના ડુંગરે માતાજીને જમાડવા જાય. ત્યારે એકવાર મનુ રાજા માતાજીને સુખડી જમાડી અને એટલું બોલ્યા કે હે માડી, તને આ ચોખ્ખા ઘીની સુખડી જમાડી છે એ તને પહોંચી તો છે ને બાપ? આમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુ રાજા સુખડી જમાડી અને બોલ્યા કે હે મારી ગઢ પાવાની કાળકામાં, તને સુખડી પહોંચી તો છે ને બાપ? ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલી કે હે મનુ રાજા, તું મને એક સવા શેર ઘીની સુખડી જમાડે છે, એમાં તું મને ચાર વાર તો પૂછ્યું તો તે ઘીની સુખડી જમાડી, પણ આ જગતમાં અમુક માણસો મને એના માથા ચડાવવાવાળા પણ પડ્યા છે હો બાપ. મનુ રાજાને ખોટું લાગ્યું અને માતાજી સામે વિવાદ કરે છે કે હે માડી, તને કોણ માથા ચડાવતું હશે, મારે પણ જોવું છે. પછી તો મનુ રાજાએ પાવાગઢના ડુંગરના પગાથીએ પગાથીએ લખી દીધું કે જેને મહાકાળી માને માથું ચડાવવું હોય એ જ ડુંગરા ઉપર ચડે, નહીતર કોઈએ ચડવું નહીં. આમ કરી રાજા ડુંગરેથી નીચે ઉતરી ગયો. ત્યારે એક દિવસ, બે દિવસ એમ કરતા કરતા ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા, કોઈ ચકલું એ પાવાગઢના ડુંગરે ફરક્યું નહીં. ત્યારે ગઢ પાવાની કાળકા વિચાર કરવા લાગી કે આમાં તો કરવું શું? પછી મહાકાળીમાં ગઢ પાવેથી સમડી બની ઉડતા ઉડતા આકાશ માર્ગે ચાલ્યા જાય છે. ત્યારે ચપરા નદી, ગંધરૂપિયું મસાણ અને તેની બાજુમાં બાબા બાળીનાથ તપસ્યા કરી રહ્યા હતા. રાતના બાર વાગ્યાનો સમય બન્યો અને માતાજી આકાશ માર્ગે ઉડતા ઉડતા જાય છે. ત્યારે બાબા બાળીનાથે અંતર ધ્યાનથી જોયું કે આ હા હા, આકાશમાં કોઈ દેવી જાય છે. પછી પોતાના હાથમાં અંજળી લઈ અને હવનકુંડમાં ઘા કર્યો અને હવનકુંડમાં નાખતાની સાથે તો મિત્રો જમીનમાંથી આકાશ સુધીની દિવાલ બની ગઈ અને માતાજી દિવાલે અથડાઈ અને નીચે આવ્યા. બાળીનાથ જેવો તેવો બાવો નથી, પણ જુગ જુગનો જોગી હતો અને દેવીને કહે છે કે હે દેવી, કેમ અત્યારે? ત્યારે ગઢ પાવાની કાળકા વાત કરે છે કે મારે અને મનુ રાજાને વિવાદ થયો છે અને બધી વાત કરે છે કે મને માથું ચડાવે એવા માણસની શોધમાં નીકળી છું કે હે બાબા, કોઈ મને માથું ચડાવે એવો કોઈ માણસ ખરો? અને તેથી બાબા બાળીનાથે મહાકાળી માને એટલું કીધું કે હે દેવી, ઉજ્જૈન નગરીમાં રાજા વીર વિક્રમનું રાજ્ય ચાલે છે અને એ એક એવો પરાક્રમી રાજા છે કે એ તમને માથું ચડાવે, બાકી બીજું તો આ દુનિયામાં કોઈ પોતાનું મસ્તક ના આપે. ત્યારે સવાર પડી, બાબા બાળીનાથ અને મહાકાળીમાં ઉજ્જૈન નગરીમાં આવે છે. ત્યારે સવારે વિક્રમ રાજા પોતાની ગાદીએ આવી અને બેઠા અને બોલ્યા કે કોઈનો ન્યાય, કોઈનો ગુનો, ત્યારે બાબા બાળીનાથ એટલું બોલ્યા કે હે મહારાજ, તમારા દરબારમાં કાળા માથાના માનવી અપરાધ કે ગુનો કરતા હશે અને ન્યાય માગતા હશે, પણ આજના દરબારમાં તમારી પાસે ન્યાય માટે એક દેવી આવી છે. પછી વીર વિક્રમ મહાકાળી માને જોતાની સાથે તો ઓળખી ગયા અને લાકડી પડે એમ પગમાં પડી જાય છે. બોલો માં, આજે મારા દરબારમાં તમારે કેમ આવવું પડ્યું? કે વિક્રમ, પાવાગઢના ડુંગરે મનુ રાજા મને સવા શેર ઘીની સુખડી જમાડતા જમાડતા ત્રણ વાર બોલ્યો, ત્યારે મેં એમ કીધું કે તું મને સુખડી જમાડે છે, પણ દુનિયામાં મને મસ્તક ચડાવવાવાળા પણ પડ્યા છે અને હે રાજન, મને મસ્તક ચડાવે એવો માણસ જોઈએ છે. ત્યારે વીર વિક્રમ બોલ્યો કે માડી, તને મારું મસ્તક તો ચડાવું, પણ મારી એક શરત છે. કે બોલ વિક્રમ, તારી શું શરત છે? કે માં, મારા રજવાડામાં કોઈ માણસનું મૃત્યુ થાય ને તો તેનું શવ લઈ અને અમે શમશાનમાં જઈએ ને ત્યારે એ ચાર કાંધિયા શવને ઉપાડીને ગયા હોય ને એ કાંધિયા પાછા આવતા નથી. માતાજી બોલ્યા કે આવું કેટલા ટાઈમથી થાય છે? કે માડી, ઘણા વર્ષોથી થાય છે. અને ત્યારે વીર વિક્રમના રજવાડામાં મારી મહાકાળીમાં રોકાય છે અને અમુક સમય પછી એક વૃદ્ધનું અવસાન થાય છે. ત્યારે શવની સાથે મારી ગઢ પાવાની કાળકા અને બાબા બાળીનાથ શમશાન યાત્રામાં સાથે જાય છે અને માતાજી કાળકા જુએ છે તો એ ચાર કાંધિયાને પછાડી પછાડી અને ચાર જુગની જોગણી, ખપ્પર જોગણી, ફૂલ જોગણી, ચોસઠ જોગણી એ ચાર કાંધિયાના આંખોના લોચન કાઢી અને તેમનો ભોગ લે છે. અને ત્યારે જ્યારે ચાર જુગની જોગણી માણસોને મારી અને એના કાળજા કાઢતી હતી ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલી કે હે જોગણીઓ, તમે આમ માણસોનો અપરાધ કેમ કરો છો? અને તે દી એ ચાર જુગની જોગણીઓ એટલું બોલી કે બાઈ, તમને તમારા મંદિરે કોઈ કાળા માથાનો માનવી તમને નિવેદ ધરાવતો હશે, પણ અમને અહીંયા કોણ નિવેદ ધરાવવા આવે? અને તે દિવસે જોગણીઓએ એટલું કીધું કે અમને તો નિવેદ દેવા કોણ આવે? ત્યારે મારી કાળકા બોલી કે હું એક વાત કહું એ તમને ગમશે? કે હા બોલો. કે તો જા, આજથી હું તને ચાર શ્રીફળ આપીશ અને ગામના ઝાપે જ્યાં નનામી ખાંભી કહેવાય ત્યાં તમારે ચાર શ્રીફળનો ભોગ લેવાનો, કે કાંઈ વાંધો નહીં. મિત્રો, ત્યારે વીર વિક્રમ, બાબા બાળીનાથ અને વિક્રમ સંવતની જે દિવસે સાલ છપાણીને તે દી સૌ પ્રથમવાર મેલું મસાણ, ગંધર્વ્યું મસાણ દુનિયાનું એ પહેલામાં પહેલું શમશાન હતું બાપ. અને એ ઉજ્જૈન નગરીમાં રાજા વીર વિક્રમના રાજ્યમાં ગંધર્વ્યું મસાણ પહેલું શમશાન વીર વિક્રમે માતાજી કાળકાએ અને ચાર જુગની જોગણીઓએ આ સ્મશાન સ્થાપ્યું હતું. ત્યાર પછી આજ સુધી માણસ મરે અને ચાર શ્રીફળ વધેરાય ત્યારે બધા મેલડીને ચડે છે એવું માને છે, પણ માં મેલડી તો નિમિત્ત છે, પણ શ્રીફળ તો ચાર જુગની જોગણીઓ લઈ અને ચાલી જાય છે. અને પછી મારી ગઢ પાવાની કાળકાએ વીર વિક્રમને કહ્યું કે વિક્રમ, તારું દુઃખ તો મેં ભાગી નાખ્યું, તારા રાજ્યમાં હવે કાંધિયા મરશે નહીં, હવે ચાલ મારું કામ પૂરું કરવા. પછી માતાજી અને વીર વિક્રમ પાવાના ડુંગરે આવે છે અને મનુ રાજાને બોલાવે છે અને પાવાના ડુંગરે ચડી અને મારી કાળકા કહે છે કે હે મનુ રાજા, તું મને સુખડી ચડાવે છે ને, તો જો આજે કાળા માથાનો માનવી આજે મને મસ્તક ચડાવવા આવ્યો છે બાપ. ત્યારે મનુ રાજા કહે છે માડી ના હોય, પણ એટલું કહેતાની સાથે તો વીર વિક્રમ હાથમાં પોતાની તલવાર લઈ અને એક જ પલમાં પોતાનું મસ્તક કાપી અને માતા મહાકાળી માના પગમાં ધરાવી દે છે અને પોતે ઢગલો થઈને નીચે પડે છે. મનુ રાજા કમકમાટી ભરી જાય છે, પણ મારી મહાકાળી એટલું બોલી કે હે મનુ રાજા, જો જગતમાં મને કાળકાને મસ્તક આપી દે એવા માણસો પડ્યા હોય અને એમને જો કમોતે મરવા દઉં તો તો મારી કાળકાનું બેસણું લાજે. પછી ગઢ પાવાની મારી કાળકાએ રાજા વીર વિક્રમને જીવતો કરે છે. મિત્રો, આ હતો મહાકાળી માનો ઇતિહાસ.
અને તમે પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો, તો અમને પણ તમને નવા નવા ભાગ આપવામાં આનંદ રહેશે. જય માતાજી.